Hello guys, આજના નવા Vlogમાં તમારું સ્વાગત છે. માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. હેલો ગાઈઝ, આપણે જે કાલે ખેતરમાં ખાતર નાખ્યું હતું, આજે એ ખેતરમાં આપણે ઘઉં પૂંખવા જઈએ છીએ. તો ચલો તમને બતાવીએ કે ઘઉં કઈ રીતના પૂંખાય. આપણે ખેતરમાં જઈએ ઘઉં પૂંખવાના ખેતરમાં. આપણે જે ખેતરમાં ઘઉં પૂંખવાના છે એ ખેતરમાં આવી ગયા. કાલા હતા એ જ ખેતરમાં આવ્યા છે. આપણા શક્તિ ઓલરેડી ખેતરમાં આવી ચૂક્યો છે. મારા પપ્પા પણ છે, મારી મમ્મી પણ છે અને ટ્રેક્ટર પણ આવી ગયું છે ખેતરમાં. જો પેલો રહ્યો શક્તિ. આપણે ખેતરમાં આવ્યા બેટા, ઘઉં પૂંખવાના નહીં.
પપ્પા,
હમ નારાયણ આજ નહીં લેવા જવાનું બેટા. હેડો આપણા ખેતરમાં પેલા ઘઉં પૂંખી દઈએ. હેડો હેડો આપણા ખેતરમાં ઘઉં પૂંખવા. ઘઉં પૂંખીને આપણે નારાયણ લેવા જશું. હમ ચાવી મૂકી દો બેટા. લા ચાવી લાવો, ચાવી લા, ચાવી લાવો, ચાવી લાવ, ચાવી લાવ. ઓ બેટા, મારા દાદા પણ ખેતરમાં આવી ચૂક્યા છે. ચમ આ બાપા ખેતરમાં ચમ આ આમ તક ઉપર આપણે ટ્રેક્ટર જોડે જઈએ. ઘઉં તમારા પપ્પાએ પૂંખી દીધા છે. લે લે લે, અરે અરે જલ્દી, પેલો ટ્રેક્ટર ચાલુ થઈ ગયું છે.
કેવા બે ગયા ડોલ ઉપર. શક્તિ તમે બેસી ગયો બેટા? ટ્રેક્ટર જોવી.
પપ્પા એકર મને તત્તા પર મેળવવા.
હે,
તત્તા પર મેળવું મને.
ટ્રેક્ટરમાં કોક પ્રોબ્લેમ આવી હે તો કોક હમું કરી ટ્રેક્ટરના.
તત્તર આવ્યું. તત્તરમાં
હું રમી શક્તિ તું આવું હું રમી?
લોલ.
હા, શું ડોલ?
લોલ. લોલ.
શું ડોલ?
પપ્પા.
હમ ચોકણ આવી? સીબી નહીં બેટા, કોક છે. હમ કોક હ, કોક છે. ચાલુ થઈ ગયું. હમ હવે ટ્રેક્ટર આવશે પછી. હમ ઓય ના આવે ટ્રેક્ટર, હમણાં થોડી વારમાં આવશે ટ્રેક્ટર. હમ આ બાજુ આવતો રે. જો આવ્યું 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 ટ્રેક્ટર. આટલા ઉપર ખેતરમાં ઘઉં પંખો આવ્યો હતો, પણ મારા પપ્પાએ ઘઉં પંખી દીધા એ. હવે ઘેર જ જઈએ. લેવડો.
હવે ઘેર જ જઈએ. ચલો શક્તિ, ઘેર આવું બેટા? હા, ચોકલો આવું
પાછું કોણ?
તો બેટા ચાવી છે ઘટના છે.
પાછું થતું નહીં પપ્પા.
ચલો ગાઈઝ, ઘરે. શક્તિ કે ચલો. રામ રામ ભાઈ, સિસ્ટમ ફાડ દેંગે.
રામ રામ ભાઈઓ, સીતા પાડે કે ચલો. રામ રામ ભાઈઓ, સીતા પાડે કે ચલો. રામ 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 ભાઈઓ, સીતા પાડે કે ચલો.
રામ રામ શક્તિ કે રામ રામ ભાઈઓ,
રામ રામ ભાઈઓ, સીતા પાડે
સિસ્ટમ ફાડ દેંગે.
સીતા પાડે.
પાછા આવી ગયા ઘેર આપણે. હડો.
પપ્પા, દુકાને ના જવાનું.
હમ ખેતરમાં કોઈ કામ નહોતું એટલે ઘેર પાછા આવી ગયા. અમારો આ Vlog તમને કેવો ગમ્યો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી મિત્રો. અમારા આ Vlog ને સપોર્ટ કરજો મિત્રો. તમને આ વીડિયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને આગળ મોકલજો, શેર જરૂર કરજો.